ગુડ મોર્નિંગ સર, નમસ્તે. અમારી શાળાનું નામ શ્રી ખડાધાર પેસેન્જર શાળા છે અને મારું નામ મકવાણા બંસરી ભરતભાઈ છે.
મારું નામ આકર્ષિત ગોરાણી છે.
આજે અમે ઇકો ફ્રેન્ડલી એર કુલર નામની કૃતિ તૈયાર કરેલી છે.
આ કૃતિ તૈયાર કરવા પાછળનો હેતુ એ છે કે લોકોને ગરમીમાંથી રાહત મેળવવા વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરે તથા વ્યાવહારિક ધોરણે લોકોને પ્રદૂષણ મુક્ત અને ઓછા ખર્ચાળા એર કુલરનો વપરાશ કરતા શીખવે.
અમારી આ કૃતિ બે બે વૈજ્ઞાનિક સિદ્ધાંતો ઉપર કામ કરે છે. પહેલો વૈજ્ઞાનિક સિદ્ધાંત એ છે કે હવા જ્યારે પહોળી જગ્યામાંથી સાંકડી જગ્યામાં પસાર થાય છે ત્યારે વધારે ઠંડી બને છે અને બીજો સિદ્ધાંત એ છે કે કોલસો જ્યારે ભીનો થાય છે ત્યારે ઠંડી હવા મુક્ત કરે છે. અમારે આ કૃતિ બનાવવા માટે એક ટબ, એક ટેબલ પંખો, એક ડોલ, એક પાઇપ અને થોડા લાકડિયા કોલસાનો ઉપયોગ કરવો પડ્યો છે. આ અમારી કૃતિની કાર્યપદ્ધતિ એ છે કે જ્યારે આ પંખાની હવા ટબમાં જશે, ટબમાંથી ડોલમાં જશે, ત્યારે પહેલા સિદ્ધાંત પ્રમાણે વધારે ઠંડી બનશે. અમે આ ડોલમાં થોડો લાકડિયા કોલસો નાખેલો છે અને આ પાઇપ દ્વારા પાણી કોલસાની અંદર જશે એટલે કોલસો ભીનો થશે. તે બીજા સિદ્ધાંત પ્રમાણે કામ કરશે અને જ્યારે કોલસો ભીનો થશે ત્યારે તે ઠંડી હવા મુક્ત કરશે, એટલે પરિણામે તમને આ પંખા કરતાં બમણી ઠંડી હવા હવા પ્રાપ્ત થશે. આની ઉપયોગિતા એ છે કે ઓછા ખર્ચે પંખામાંથી એર કુલર બનાવી શકાય છે. દરેક વ્યક્તિ જાતે એર કુલર બનાવીને ગરમીમાં રાહત મેળવી શકે છે. પ્રદૂષણ મુક્ત છે. વિદ્યુત ઉર્જા અને પાણીની બચત કરે છે. પરંપરાગત એર કુલરમાં કાચની સાંકળી આવેલી હોય છે, જેમાં બેક્ટેરિયા જેવા રોગજન્ય સૂક્ષ્મજીવો ઉત્પન્ન થાય છે, પરંતુ અમારા આ એર કુલરમાં એવા કોઈપણ જાતના સૂક્ષ્મજીવો ઉત્પન્ન થતા નથી.
જય શ્રી કૃષ્ણ. હું ઘોઘારી તૃપ્તિ, શ્રી તારડા પ્રાથમિક શાળા, ધોરણ 6ની વિદ્યાર્થી.
હું પાંડવસી, ધોરણ 6માં અભ્યાસ કરું છું અને પ્રાથમિક શાળામાં જાઉં છું.
આજે આપણે જાણીએ છીએ કે પૃથ્વીની અંદર ખૂબ જ ગરમી અને દબાણ હોય છે. જ્યારે દબાણ વધારે થઈ જાય છે ત્યારે પૃથ્વીની સપાટી પર જ્વાળામુખી ફાટી નીકળે છે. એ સમયે ધુમાડો, લાવા, વાયુઓ બહાર નીકળે છે. જ્વાળામુખી બનાવવાની સામગ્રી: પેટ્રોલિયમ કલર, માટી, ગુંદર, કાર્ડબોર્ડથી બનાવેલું બોટલવાળું જ્વાળામુખીનું મોડલ, એક અગરબત્તી, નાના છિદ્રવાળું ઢાંકણ.
તો પ્રયોગ બનાવવાની રીત. તો પહેલાં અમે પ્રયોગ બનાવવાની રીત. તો પહેલાં અમે પર્વત જેવું મોડલ તૈયાર કર્યું અને એની અંદર એક નાનો છિદ્ર રાખ્યો અને એક અગરબત્તી લીધી. અગરબત્તીને સળગાવી અને છિદ્રની અંદર રાખી. આ પર્વતમાં ઈ શીખ મળે. આ પર્વતમાં ઈ ધૂમ્રપટ્ટા પર આવેલ છે.
આપણે આ પ્રયોગ દ્વારા બાળકોને સમજાવી શકાય છે કે પૃથ્વીની અંદર ખૂબ આ પ્રયોગ દ્વારા બાળકોને સમજાવી શકાય છે કે કુદરતી જ્વાળામુખી પણ ગરમી, દબાણ અને રાસાયણિક ક્રિયાને કારણે ધુમાડો, લાવા અને વાયુઓ બહાર ફેંકે છે.
તો ઉપયોગિતા વિદ્યાર્થીઓને સામગ્રી વિદ્યાર્થીઓને અધધધ સતત ગરમી હોય છે. જ્યારે સતત ગરમી હોય છે ત્યારે શું શું વૃક્ષો સાથે સંબંધ? તો સૌથી પહેલાં જ્વાળામુખી જ્યારે બહાર નીકળે છે ત્યારે વૃક્ષોને બાળી દે છે કે વૃક્ષોને સળગાવી.
ભાઈ છે.
મારું નામ ભાદરકા આરુષિ શામળાભાઈ છે.
અમે શ્રી ચક્રાપરા પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ. અમારા વિભાગ નંબર 3 છે. તેનું નામ છે હરિત ઉર્જા અને ગ્રીન એનર્જી. કૃતિ: નકામી પાણીની બોટલો દ્વારા છોડ ઉછેર કરી પાણીનો ઉપયોગ કરી હરિત ઉર્જા સર્જી શકાય.
પદ્ધતિ: નકામી પ્લાસ્ટિકની બોટલોને ભેગી કરવી. બોટલના નીચેના ભાગેથી કાપી ઢાંકણમાં નાનું કાણું પાડવું. છોડ ઉછેર: લોખંડની જાળીના ફરતે અથવા અંદર બોટલોને ગોઠવી તેમાં પાણી ભરવું.
નીચે ગોઠવેલી બોટલોમાંથી પાણી છોડના મૂળ સુધી પહોંચશે.
ત્યારે આજના સમયમાં લોકો, સંસ્થાઓ અને સરકાર વૃક્ષારોપણ તો કરી દે છે, પરંતુ પછીથી છોડનું જતન કરતા નથી. તો જો આ રીતે જો લોખંડની જાળીના ફરતે બોટલો બાંધી તેમાં પાણી ભરવાથી છોડને લાંબા સમય સુધી પાણી મળતું રહેશે. વૃક્ષો પણ બચાવી શકાય છે અને પાણીનો બગાડ થતો પણ અટકાવી શકાય છે. તેથી હરિયાળી ક્રાંતિ લાવી શકાય છે.
ગુડ મોર્નિંગ સર, અમારી શાળાનું નામ શ્રી ખોડાધામ કેસર શાળા છે. મારું નામ સોંદરવા પ્રાર્થના ભરતભાઈ છે.
મારું નામ મારવાડ
છે. આજે અમે સ્માર્ટ વિલેજ નામનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, જેમાં અમે ભૂકંપની સાવચેતી,
કચરાનો યોગ્ય નિકાલ, પાણીનું વ્યવસ્થિત વિતરણ છે. અમારો પહેલો પ્રોજેક્ટ પાણી કચરાનો યોગ્ય નિકાલ છે, જેમાં આપણને ખબર જ હશે કે બધી જગ્યાએ કચરાના યોગ્ય નિકાલનો પ્રશ્ન આવે છે. તો તેના માટે અમે આ ટેકનોલોજી વિકસાવી છે, જેમાં સૂકો કચરો સળગાવવાથી તેની જે પ્રકાશ ઉત્પન્ન થાય છે તે આ સોલાર પ્લેટ ઉપર પડે છે અને જે તે સોલાર પ્લેટ તે પ્રકાશનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરે છે. તે ઉર્જા આપણે ઘરમાં અથવા અન્ય કોઈ જગ્યાએ ઉપયોગ કરી શકીએ છીએ. દિવસ દરમિયાન તો આપણે સૂર્યપ્રકાશ દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરીએ છીએ, પરંતુ રાત્રિ દરમિયાન કરી શકતા નથી. માટે આ ટેકનોલોજી આપણે રાત્રિ દરમિયાન કરી શકીએ, જેથી કચરાનો યોગ્ય નિકાલ પણ થઈ જાય અને વિદ્યુત ઉર્જા પણ ઉત્પન્ન થાય અને આપણે તે ઉર્જા ઘરમાં અથવા અન્ય કોઈ જગ્યાએ પણ ઉપયોગ કરી શકીએ છીએ. અમે આ ઉર્જાનો ઉપયોગ બેટરીને રિચાર્જ કરવા માટે કરેલો છે.
અમારો બીજો વિભાગ ભૂકંપની સાવચેતી છે. આપણને ખબર છે કે ઘણીવાર ભૂકંપ આવે છે ત્યારે એમાં ઊંચી ઇમારતોમાં રહેતા લોકોને ખબર નથી હોતી, જેથી તેઓનું ઘણું બધું નુકસાન થાય છે. એટલા માટે અમે ભૂકંપની જાણકારી આપતું યંત્ર તૈયાર કર્યું છે, જેમાં ભૂકંપની ધ્રુજારી થતાં આ યંત્રમાં અવાજ આવે છે અને લાઇટ પણ થાય છે, જેથી આ ઊંચી ઇમારતોમાં રહેતા લોકોને ખબર પડી જાય અને તે ઝડપથી સુરક્ષિત સ્થળે પહોંચી શકે છે અને તેઓનું નુકસાન પણ નથી થતું.
અમારો ત્રીજો પ્રોજેક્ટ પાણીનું વ્યવસ્થિત વિતરણ છે. આપણને ગામમાં જોયું જ હશે કે બધી જગ્યાએ ગામમાં ઘરોમાં સરખું વિતરણ થતું નથી અને જ્યારે આપણે ગામનો મેઇન ટાંકો ભરીએ છીએ ત્યારે આપણને ખબર નથી રહેતી કે ક્યારે પાણી ભરાઈ જાય છે. જ્યારે ટાંકો છોલીને તેમાંથી પાણી બહાર આવે છે અને વહેવા લાગે છે ત્યારે આપણને ખબર પડે છે કે હવે ટાંકો ભરાઈ ગયો. જ્યાં સુધીમાં આપણે મોટર બંધ કરીએ ત્યાં સુધીમાં ઘણું પાણી બગડી ગયું હોય છે. તે સમસ્યાના ઉકેલ માટે અમે વોટર લેવલ ઇન્ડિકેટર બનાવ્યું છે, જેમાં આ પ્રથમ એલઈડી થાય ત્યારે સમજવાનું કે હવે ટાંકો થોડો ભરેલો છે અથવા ખાલી થવા છે. આ બીજી એલઈડીનો થાય તેનો મતલબ કે હવે પાણી ટાંકો પા ભાગનો હવે ત્રીજી એલઈડી થાય ત્યારે સમજવાનું છે ટાંકો અડધો ભરેલો છે. જ્યારે બઝર વાગશે ત્યારે હવે ટાંકો ભરાવા આવ્યો છે, જેથી આપણે મોટર બંધ કરી દઈશું, ત્યારે આપણે પાણીનો બગાડ થશે નહીં. અમે.